તો સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં.
મુકાવી દે ભાઈ.
અને આજે આપણે આવી ગયા છીએ આપણી સંસ્થામાં માનવ સેવા જ પ્રભુ સેવા.
પણ આ ધર્મ ઉતારજો બેટા, મારો ફોટો ન આવે, ઓલા દરબાર નો આવવું જોઈએ, હરપાલભાઈ વાળા.
અને આજે ભાવનગરથી શ્રી હિંમતભાઈ આપણા પ્રભુજીઓને ભોજન કરવા માટે આવ્યા છે.
કાઠી કાળ ઉતરે પણ આ કાઠી નો.
આજના ભોજનમાં તેઓએ લીલી તિખારી તેમજ રોટલા તેમજ છાશ અને ભૂંગળાનું આયોજન રાખેલ છે. તો બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે આ વિડીયોને લાઇક, શેર તથા સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, જેના પરિણામે તમને આવા જ નવા વિડીયો જોવા માટે મળતા રહે. આજના મેન્યુમાં આપણે જોઈએ તો રોટલા, ભાત, સલાડ, ભૂંગળા, તિખારી તેમજ છાશ આવી ગઈ છે આપણી.
રેડી ન હોય, તમને ન ખબર પડે બિરયાનીમાં, મને બહુ.
આ શું કહેવાય?
અને આપણે જોઈએ તો હિંમતભાઈ તથા તેમના મિત્રો આપણી સંસ્થામાં ભોજન કરવા માટે આવી ચૂક્યા છે અને બધા પ્રભુજીઓ પણ લાઈનસર ધીમે ધીમે જમવા માટે પધારી રહ્યા છે.
હાલતા જો. હા, આજા આજા. આગળ હાલો, હાલો, આગળ હાલો. હા હા,
કેટલા રોટલા બનાવ્યા?
હાલો મોટામાં હાલો, રેડી, હાલો રેડી. કાંઈ કાંઈ વાંધો નથી, જે હોય ભાઈ, કઈ નહીં.
એ ભલે વાંધો 4500 તો થઈ.
હાલો મોટામાં
અલે આ પગ ઉતારે બધા જેનો ખાનો બધાય.
હાલો, લાઈનમાં હાલો, બેઠવા માંડો લઈ લઈને.
અલે લાઈન માર્યો.
આવો ભુજાઓ, બત્તી ભુજાઓ. કેમ છે બાપુ? જય માતાજી. બરોબર ને? રામ.
હાલજો બધા. હાલજો બાલાભાઈ, બાલાભાઈ બધા. લાઈનમાં વેલો મળી પાછી જાવ.
વાટની ભેગી જ નાખી દીધી.
એમ કરું.
હલાવો હલાવો હલાવો, તમે નાખો.
સલાડ બલાડ આપવા માંડો ગાંઠિયા.
બોલવાનું નહીં બાલાભાઈ, ખાઈ લેવાનું હો. હાલો લાઈનમાં બધાય. હાલે રામ લાઈનમાં. હનીફભાઈ, તમે આગળ વાળા એટલે હાથ ઊંચા કરતા ન કરો.
હાલો આગળ હાલો, એટલે સંભાળવાની ધંધા આપે હો.
બધે.
હાલો આગળ હાલો ભાઈ, દર્શન કરીને હાલતા ચાલતા રહ્યો.
આવી ગયો. હાલો આગળ, હાલો નામ. દાડી રાઈટ છે એક બધા.
તો મોબાઈલ મૂક દે ઘડીક મહિલા, મોબાઈલ મૂક દે, રોટલા પણ સાઈડમાં લઈ લે.
એક રાઉન્ડ વયો જાય ને પછી વાંધો નહીં.
પછી નિરાંતે આપણે 9:30 લગીન મોબાઈલ જ ઘુમાડવાના છે. પેલા ખવડાવી લ્યો.
લાભ લઈ લો આવો.
કેમ છે સીતારામ?
ઘોડાને મારે ઢીંગડા હોય.
હા.
ઘોડાને મારે શિંગડા, આપણને કઈ વાંધો નથી. 9:30 પછી મેમરી આવી
હાલો અશોકભાઈ, લાઈનમાં રહેજો બધાય.
ખબર છે ને?
રાજા.
લો.
હાલો હાલતા જાઓ ધીમે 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 ધીમે,
લાભ દેતા જાઓ, લેતા જાઓ.
નિરાતે હો. જપો નારાયણ.
જો આ છોકરો.
ખાવાનું, બીજી કઈ વાત નહીં. કેસટ વાળી કેમ રહ્યું? બાકી બધું બરોબર ને? શાક આપ્યા પછી તારે
આયા આયા સાઈડ લઈ લેતા.
અલે ભાત લેતો નથી લેતો? આદિ છે માતાજીની.
ઓલામાં ઓ મારશે ભિખારીમાં.
સંજયભાઈ ભાત ભાઈ ગયા. ઓ ભાઈ, ભિખારી લઈ જાઓ સંજય બેન.
હા,
હા, તિખારી ભિખારી ખાવ.
ના ના, આવશે, ફરીને આવશે.
આ તો આપણો દેશી ખોરાક છે ભાઈ.
એક રાઉન્ડ આવી જાય પછી આવ્યા જ કરશે.
હાલો, હું જોવે ભાત આપું? હાલો, રેડી આપો.
ગોપભાઈ રાજુ કહેજો.
બાકી બધું રેડી ને? ઓલી વાતની ખબર છે ને? ડુંગળી, દૂધાણું, મરચું, ઈ ગરાસિયાનો દીકરો રાતની વેળા તો ઈ નહીં. હાલો,
કાંઈ નો કર્યું, મકાન લઈ લીધા કરાય છે દીકરા, કાંઈ નો કર્યું, ખબર નો પડવા દીધી.
ભાવનગરમાં ખબર
એ તો કાઢી.
ઠાકોરજી બિરયાની
હાલો, એક બે ત્રણ લાઈન, એક બે
નિરાતે ખાવ.
તમે પણ આ લાઈન કરી તમારો વહેલા ઉઠવાનું તમે બે ભેગા કર્યું.
આપો આપો, એને સલાડ આપો.
લફો પડ્યો ને એ તો 4 ને 4 5.
હાલો, હવે કોણ બાકી રહ્યું?
લેતા હું રોટલી
ઓલા ભાઈ ને શું છે? એ ભાઈ, ભાઈ ભૂરા, એ
લેતા રોટલી આપજો.
ના ના, 5 ને 4.
કરીમ, હાલો એન પર. અરે ઓલા ભાઈ ને પીસ લઈ લો.
ના, એ ઓલા
હાલો, બધા નિરાતે બેહીને ખાવાનું.
હા વાહ.
એક જ વાર જવાનું.
આશીષ, તારું બોજ એના ઓલામાં હોય ન હોય કે છે પાછું. એ તો ગાડી લઈને બહાર ગયો હતો ને સંતો તો.
એ ઘરે વહી ગયો.
સંતો આપણે બધું કર્યું. હા ભાઈ ને, આ તો અમારા મોટો બુટલેગર છે, એની હેરમાં એમ નો આવી ભાઈ.
હા, ભાઈ કેમ?